આજે કોરોનાએ સુરત શહેરમાં હાહાકાર મચાવી દીધો છે. તે સુરત શહેરમાં એક જ દિવસમાં 745 જેટલા પોઝિટિવ કોરોનાના કેસો આવતા તંત્ર અને સુરતીજનોમાં હાહાકાર મચી જવા પામ્યો છે. શુક્રવારે સુરત શહેરમાં કોરોનાનો વિસ્ફોટ થયો હોય તેમ એક જ દિવસમાં 745 જેટલા અધધધ કહી શકાય તેવા કેસ પોઝિટિવ આવતા સુરતીજનો અને સરકારી તંત્રમાં ખાસ કરીને હાહાકાર મચી જવા પામ્યો છે. સુરત શહેરમાં 609 અને જિલ્લામાં 136 મળી કુલ 745 કોરોનાના પોઝિટિવ કેસ આવ્યા છે. અત્યાર સુધીમાં સુરત સિટીમાં 47,248 અને જિલ્લામાં કુલ 14,347 કેસ કોરોના થયા છે. કુલ આંકડો 61,595 થયો છે. જ્યારે આજે 4ના મોત સાથે કુલ આંકડો મોતનો 1161 થવા પામ્યો છે. આજે કોરોનાને માત આપનારોની સંખ્યા 422 છે, જ્યારે જિલ્લામાં 32 મળી કુલ 57,028 ડિસ્ચાર્જ થવા પામ્યા છે. હાલ સુરત શહેરમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 3065 થવા પામી છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા, G 24 News.